નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં સૌથી વધારે ઠંડીમાં રાજકોટ જિલ્લો બીજા નંબરે પહોંચ્યો, તો ગુજરાતમાં હજુ પણ ઠંડીમાં વધારો થશે. જ્યાં દોસ્તો, બેથી ત્રણ દિવસથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે, જેમાં ગુજરાતમાં આઠ થી સાત ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. તો જ્યારે રાજકોટ જિલ્લો બીજા નંબરે નવ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે બીજા નંબરે છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઉત્તર પૂર્વથી પૂર્વ દિશા તરફ પવન ફૂંકાતા ઠંડીનું જોર વધ્યું છે. તો આગામી દિવસોમાં હજુ પણ ગુજરાતમાં તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી સુધી ગગડી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જાન્યુઆરીના પગારમાં વધારો આવશે કે નહીં તે અંગે આઠમા પગાર પંચ અંગે મોટું અપડેટ મળી રહ્યું છે. તો નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતની સાથે જ દેશભરના દસ મિલિયનથી વધારે કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શન ધારકોની નજર આઠમા પગાર પંચ ઉપર મંડરાયેલી છે. તો શું જાન્યુઆરી એટલે કે આ મહિનાથી જ વધેલો પગાર ખાતામાં આવશે કે કેમ તે અંગે અનેક અટકળો પણ ચાલી રહી છે. તો હાલમાં ફિટમેન્ટ ફેક્ટર તેમજ મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને લઈને મહત્વના સમીકરણો પણ સામે આવ્યા છે, જે સીધી અસર કર્મચારીઓના પગાર ધોરણ ઉપર કરશે. તો દોસ્તો, આ અંગે વિગતવાર વાત કરવામાં તો ઘણા બધા કર્મચારીઓ એવી આશા રાખી રહ્યા છે કે જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં જ તેમના બેંક ખાતામાં મોટી રકમ જમા થશે, પરંતુ વાસ્તવિકતા થોડી અલગ છે. તો નિષ્ણાંતોના વિશ્લેષણ અનુસાર ભલે આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવવાનું હોય, પરંતુ તેની પ્રક્રિયામાં હજુ સમય લાગી શકે છે. તો સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ રંજન પ્રકાશ દેસાઈના નેતૃત્વમાં પંચની રચના થઈ છે અને તેમને સંપૂર્ણ અહેવાલ પણ તૈયાર કરવા માટે લગભગ અઢાર મહિના જેટલો સમય પણ ફાળવવામાં આવ્યો છે. આથી તાત્કાલિક પગાર વધારવાની શક્યતા ખૂબ જ ઓછી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ગ્રીન એનર્જીમાં ભારતની મોટી સફળતા. જ્યાં દોસ્તો, ભારત સરકારે પર્યાવરણને અનુકૂળ ગ્રીન એનર્જી ક્ષેત્રે મોટી સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં દેશમાં અત્યાર સુધીમાં એકસો ને બત્રીસ કોમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ સ્થાપાયા છે, જે દરરોજ નવસો ને વીસ ટન પ્રતિદિન ક્લીન એનર્જીનું ઉત્પાદન કરે છે. તો એસએટીએટી હેઠળ ચાલતી આ યોજનાઓનો હેતુ ખેતીના કચરાઓમાંથી સસ્તું પરિવહન ઈંધણ બનાવવાનો છે. તો આ પ્રોજેક્ટ્સથી પ્રદૂષણમાં ઘટાડા સાથે સાથે ભારતના ઉર્જા ક્ષેત્રમાં પણ આત્મનિર્ભરતા તરફ એક મજબૂત ડગલું માંડ્યું છે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બજેટ પહેલા ઇન્કમ ટેક્સને લઈને મોટો સંકેત, તો મિડલ ક્લાસને પણ મળી શકે છે મોટી રાહત. જ્યાં દોસ્તો, કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસની તૈયારીઓ વચ્ચે હવે એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે સરકાર પર્સનલ ઇન્કમ ટેક્સ સિસ્ટમને કઈ દિશામાં લઈ જવા માંગે છે. તો બજેટ બે હજાર પચીસમાં કરવામાં આવેલા મોટા બદલાવ, ખાસ કરીને ન્યૂ ટેક્સ રિઝીમમાં પણ બેઝિક એક્ઝમ્પશન્સ લિમિટ વધારવાની નિર્ણયો આ દિશાને વધારે મજબૂત બનાવી શકે છે. તો નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બે હજાર પચીસમાં ન્યૂ ટેક્સ રિઝીમ હેઠળ ટેક્સ છૂટની પણ મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને ચાર લાખ રૂપિયા કરી હતી. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગનો સપાટો, તો સાતસો ને બ્યાસી જેટલા પ્રાથમિક શિક્ષકોના સીસીસી સર્ટિફિકેટ બોગસ નીકળ્યા. તો સાથે જ મહેસાણાના એકસો ને બેતાલીસ જેટલા શિક્ષકો સામે એફઆઈઆરની તૈયારી પણ છે. જ્યાં દોસ્તો, ગુજરાત શિક્ષણ વિભાગે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો સામે અત્યાર સુધીની સૌથી મોટી લાલ આંખ કરી છે. તો ઉચ્ચ પગાર ધોરણ તેમજ પ્રમોશન જેવા નાણાકીય લાભો મેળવવા માટે રાજ્યના સાતસો ને બ્યાસી પ્રાથમિક શિક્ષકોએ રજૂ કરેલા સીસીસી એટલે કે કોર્સ ઓન કોમ્પ્યુટર કોન્સેપ્ટ્સના પ્રમાણપત્રો તપાસમાં બોગસ મળી આવ્યા છે. તેમજ આ ખુલાસા બાદ સમગ્ર શિક્ષણ આલમમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો અમેરિકાની આખી દુનિયાને ચેતવણી, તો વિશ્વયુદ્ધના ભણકારા. જ્યાં દોસ્તો, વેનેઝુએલાના રાષ્ટ્રપતિ માદુરોની ધરપકડ બાદ અમેરિકી વિદેશ સચિવ માર્કો રૂબિયાએ વિશ્વને ચેતવણી આપી છે કે અમેરિકાના હિતો વિરુદ્ધ કામ કરનારાઓનું આજ હશ્ર થશે. તો માદુરો ઉપર ઈરાનને પણ આમંત્રણ આપવા તેમજ અમેરિકી તેલ જપ્ત કરવાના આરોપ છે. તો આ નિવેદનથી ત્રીજા વિશ્વયુદ્ધની પણ આશંકાઓ તેજ બની છે. તો બાબા વેંગા તેમજ નાસ્ટ્રાડેમસે પણ આ વર્ષે બે હજાર છવ્વીસમાં મહાયુદ્ધની ભવિષ્યવાણી પણ કરી હતી. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રૂપિયા બે હજારની નોટને લઈને મોટા સમાચાર. જ્યાં દોસ્તો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રૂપિયા બે હજારની નોટોને લઈને તાજા આંકડાઓ જાહેર કર્યા છે. જે રિપોર્ટ્સ અનુસાર ચલણમાંથી બહાર કરાયેલી અઠ્ઠાણું ટકા નોટો બેંકોમાં પરત આવી ચૂકી છે. તેમ છતાં પણ હજુ પણ બજારમાં રૂપિયા છ હજાર નવસો ને છત્રીસ કરોડની કિંમતની નોટો લોકો પાસે છે. તો આરબીઆઈએ સ્પષ્ટતા કરી છે કે આ નોટો હજુ પણ લીગલ ટેન્ડર ગણાશે. તો હવે આ નોટો સામાન્ય બેંકમાં નહીં, પરંતુ માત્ર આરબીઆઈની ઓગણીસ જેટલી પ્રાદેશિક ઓફિસમાં જ બદલી શકાશે અથવા તો પોસ્ટ દ્વારા જમા કરાવી શકાશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. બગદાણાના સેવક ઉપર થયેલા હુમલા મામલે રાજકારણ ગરમાયું છે. તો કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પણ પોલીસની કામગીરી ઢીલી હોવાનું પણ સ્વીકાર્યું છે. જ્યાં દોસ્તો, બગદાણાના સેવક ઉપર થયેલા હુમલા મામલે હવે રાજકારણ ગરમાઈ રહ્યું છે. તો રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પોલીસની કામગીરીને ઢીલી હોવાનું પણ સ્વીકારીને નિવેદન આપ્યું છે. તો આ ઘટનાને પગલે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનું મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા નવીનભાઈને મળવા પહોંચ્યા હતા. તો નોંધનીય છે કે આ પહેલા પણ કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પણ હોસ્પિટલ ખાતે મુલાકાત લઈ ચૂક્યા છે. તો વિગતવાર વાત કરવામાં આવે તો ઘટનાને લઈને રાજકીય ઘમાસાણ પણ તેજ બન્યું છે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગણી ઉઠી રહી છે. તો રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા બોલ્યા કે નવીનભાઈ બાલધિયા પર અમાનવીય રીતે માર મારીને જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ બાબત છે. તો તેમણે હોસ્પિટલમાં દાખલ કરાયેલા છે અને તેમના કહેવાય અનુસાર ફરિયાદ પણ મોડી લેવામાં આવી હતી. તો ફરિયાદ લેવાયા પછી પણ તોહમતદારની સમયસર ધરપકડ કરવી જોઈએ અને પગલાં લેવા જોઈએ તેમ પણ પોલીસ તરફથી ખૂબ જ વિલંબ થયું તેમણે જણાવ્યું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ગાંધીનગરમાં ટાઇફોઇડનો કહેર, તો અમિત શાહ એક્શન મોડમાં, તો તંત્રને યુદ્ધના ધોરણે કામગીરી કરવાના કડક આદેશો અપાયા છે. જ્યાં દોસ્તો, રાજ્યના પાટનગર ગાંધીનગરમાં હાલ પાણીજન્ય રોગચાળાઓ માથું ઉંચક્યું છે. તો ખાસ કરીને ટાઇફોઇડના વધતા કેસોના પગલે સ્થિતિ ગંભીર બનતા કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના સાંસદ અમિત શાહે તાત્કાલિક દખલગીરી કરી છે અને અમિત શાહે ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજીને તંત્રને રોગચાળા નિયંત્રણ કરવા માટે યુદ્ધના ધોરણે કામે લાગી જવા માટે પણ આદેશો આપ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વેનેઝુએલાના સમર્થનમાં આવ્યું ભારત, તો અમેરિકાની કાર્યવાહી ઉપર વિદેશ મંત્રાલયે પણ આપ્યું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, વેનેઝુએલામાં અમેરિકી સૈન્ય દ્વારા થયેલા હુમલામાં સત્તા પલટો તેમજ રાષ્ટ્રપતિ માદુરોની ધરપકડ થઈ છે. તો આ સાથે જ ભારતની ઊંડી ચિંતા વ્યક્ત કરી છે અને વૈશ્વિક હલનચલન પણ જોવા મળી છે. તો દોસ્તો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકાએ વેનેઝુએલાના વિરુદ્ધ એક મોટું સૈન્ય અભિયાન શરૂ કર્યું, જેનું ઓપરેશન એમ્બોશુલ્ટ નામ આપવામાં આવ્યું છે. તો આ હુમલા દરમિયાન અમેરિકી સેનાએ વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરો તેમજ તેમની પત્ની સિલિયા ફ્લોરેસને પણ રાજધાની કારાકાસથી પકડી લીધા અને તેમને વિમાન દ્વારા ન્યુયોર્ક લઈ જવામાં આવ્યા હતા.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં પહેલીવાર ઠંડીનો પારો સાત ડિગ્રીએ પહોંચ્યો. જ્યાં દોસ્તો, જાણો તમારા શહેરની સ્થિતિ. જ્યાં દોસ્તો, રાજ્યમાં જાન્યુઆરીની શરૂઆત થતાની સાથે જ શિયાળાની અસલી મિજાજ બતાવવાનું શરૂ કર્યું છે. તો રાજ્યમાં પવનની દિશામાં થયેલા ફેરફારના કારણે ઠંડીનો પારો ગગડ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થઈ ગયું છે. તો ચાલુ સિઝનમાં પ્રથમવાર લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી સુધી પહોંચતા કચ્છ અને સૌરાષ્ટ્રમાં લોકો ઠૂંઠવાયા છે. તો વિગતવાર વાત કરવામાં તો રાજ્યમાં સૌથી ઓછું તાપમાન કચ્છના નલિયામાં સાત ડિગ્રી આસપાસ નોંધાયું છે. તો રાજકોટમાં પણ પારો ગગડીને નવ પોઈન્ટ ચાર ડિગ્રી ઉપર સ્થિર થયો છે. તો જેના કારણે સૌરાષ્ટ્રમાં પણ કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો અન્ય શહેરોની વિગત અનુસાર ગાંધીનગરમાં તેર પોઈન્ટ બે ડિગ્રી, અમદાવાદમાં ચૌદ પોઈન્ટ એક ડિગ્રી, ડીસામાં અગિયાર પોઈન્ટ એક ડિગ્રી, ભુજ અને પોરબંદરમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી, કેશોદમાં દસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તેમજ સુરેન્દ્રનગરમાં અગિયાર ડિગ્રી અને ભાવનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આગામી સાત દિવસ વાતાવરણની કેવી સ્થિતિ રહેશે તે અંગે વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચાર જાન્યુઆરી સુધી તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થયા નથી. જો કે ત્યારબાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો નજીવો વધારો થવાની શક્યતા છે, જેનાથી લોકોને કડકડતી ઠંડીમાંથી થોડી રાહત મળી શકે છે. તેમ છતાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છના અંતરિયાળ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન નીચું જ રહેવાની શક્યતા છે. તો વાતાવરણમાં પણ ભેજનું પ્રમાણ અને ઉત્તર પૂર્વીય પવનોની ગતિ આગામી દિવસોમાં ઠંડીનું જોર નક્કી કરશે. તો અત્યારે તો સમગ્ર રાજ્યમાં વહેલી સવારે કોલ્ડ વેવ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, વેનેઝુએલામાંથી કરોડો રૂપિયા ભારતને મળશે. જ્યાં દોસ્તો, વેનેઝુએલામાં રાજકીય તેમજ આર્થિક સ્થિતિમાં બદલાવ આવતા ભારતનું લાંબા સમયથી ફસાયેલું નાણું પાછું મળવાની આશા જાગી છે. તો પીટીઆઈના રિપોર્ટ્સ અનુસાર ઓએનજીસી વિદેશ લિમિટેડના અંદાજે એક અબજ ડોલર એટલે કે લગભગ રૂપિયા નવ હજાર કરોડ વેનેઝુએલામાં અટવાયેલા છે. તો અમેરિકાના પ્રતિબંધોમાં છૂટછાટ બાદ નવા ડ્રિલિંગ રિગ તેમજ મશીનો લગાવી શકાશે, તો જેના કારણે તેલ ઉત્પાદનો વધશે અને ભારતનું તેનું બાકી નાણું પણ મળવાની સંભાવના છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગ્રીન એનર્જી ક્ષેત્રે ગુજરાતની મોટી છલાંગ. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે ગ્રીન એનર્જી તેમજ અર્થતંત્રને વેગ આપવા નવી ઇન્ટિગ્રેટેડ રિન્યુએબલ એનર્જી પોલિસી બે હજાર પચીસની જાહેરાત કરી છે. તો આ સિવાય આ નીતિ હેઠળ બે હજાર ત્રીસ સુધીમાં સો ગીગા વોટથી વધારે રિન્યુએબલ એનર્જી ક્ષમતા સ્થાપિત કરવાનું લક્ષ્ય છે. તો પ્રથમ વખત રહેણાંક અને વ્યાપારી મિલકતો ઉપર પચાસ કિલોવોટ સુધીની ક્ષમતાના રૂફટોપ વિન્ડ ટર્બાઇન લગાવવાની પણ મંજૂરી આપી છે. તો આનાથી ગ્રીન એનર્જીના ઉત્પાદનમાં વધારો અને એક લાખથી પણ વધારે નવી રોજગારીની તકો ઊભી થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઇલેક્ટ્રોનિક વ્હીકલના માલિકો માટે સારા સમાચાર. જ્યાં દોસ્તો, ભારત સરકારના માર્ગ પરિવહન મંત્રાલયે ઇલેક્ટ્રોનિક વાહનોની બેટરી માટે આધાર કાર્ડ જેવી જ એક unique identification system battery pack Aadhaar નંબરનો પ્રસ્તાવ મૂક્યો છે. તો આ એકવીસ અક્ષરના યુનિક નંબરથી બેટરીના ઉત્પાદનોથી લઈને તેના રિસાયકલિંગ સુધીની તમામ માહિતી ટ્રેક કરી શકશે. તો આ સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ્ય બેટરીના કચરાનું યોગ્ય વ્યવસ્થાપન, રિસાયકલિંગ ક્ષમતામાં સુધારો અને પર્યાવરણીય સુરક્ષા વધારવાનો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. વેનેઝુએલા ઉપર હુમલાથી સોના અને ચાંદીના ભાવમાં ભડકો થશે. જ્યાં દોસ્તો, વેનેઝુએલા ઉપર અમેરિકી સૈન્ય કાર્યવાહીથી વૈશ્વિક બજારોમાં ખળભળાટ મચ્યો છે. તો નિષ્ણાંતોના મતે સોમવારે માર્કેટ ખુલતા જ સુરક્ષિત રોકાણ તરીકે સોના અને ચાંદીના ભાવમાં ભારે ઉછાળો જોવા મળી શકે છે. તો એમસીએક્સ ઉપર સોનું રૂપિયા એક લાખ ને ચાલીસ હજાર અને ચાંદી રૂપિયા બે લાખ ને પિસ્તાલીસ હજારના ઐતિહાસિક સ્તરે પહોંચવાની પણ શક્યતા છે. તો કાચા તેલના ભાવમાં પણ બેરલ દીઠ પાસઠ ડોલર સુધી વધી શકે છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો માઉન્ટ આબુમાં તાપમાન માઇનસ ત્રણ ડિગ્રીએ પહોંચ્યું. જ્યાં દોસ્તો, ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનના માઉન્ટ આબુમાં તાપમાન માઇનસ ત્રણ ડિગ્રીએ પહોંચ્યું છે. તો ત્યાં લઘુત્તમ તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તો હાલમાં મેદાનો તેમજ વાહનો પર બરફની થર પણ જામી ગઈ છે. તો પક્ષીઓ માટે ઘરની બહાર રાખેલા પાણીના કુંડા પણ થીજી ગયા છે અને ઝાકળના ટીપા બરફમાં પણ ફેરવાઈ ગયા છે. તો તીવ્ર ઠંડીના કારણે સામાન્ય જનજીવન પણ પ્રભાવિત થયું છે. તો બીજી તરફ પ્રવાસીઓ પણ કડકડતી ઠંડીમાં પણ મોજ માણતા નજરે પડ્યા હતા. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદીઓને જામમાંથી મુક્તિ મળશે. જ્યાં દોસ્તો, અમદાવાદ શહેરને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ અપાવવા માટે પોલીસ અને તંત્ર દ્વારા વિશેષ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તો જે અંતર્ગત પીરાણા ચાર રસ્તાથી બેરિકેડિંગ કરીને વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી ટ્રાફિકથી ધમધમતા આ પોઈન્ટને ટ્રાફિક ફ્રી બનાવી શકાય. તો આગામી દિવસોમાં રકાબી કોલોની, નોબલ ચાર રસ્તા તેમજ વિશાલા ચાર રસ્તા જેવા વ્યસ્ત વિસ્તારોમાં પણ આ પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. જમીન કૌભાંડમાં મોટી કાર્યવાહી. જ્યાં દોસ્તો, સુરેન્દ્રનગરમાં ગજેલા જમીન કૌભાંડ કેસમાં વહીવટી તંત્રએ મોટી કાર્યવાહી કરી છે, જેમાં તત્કાલીન કલેક્ટરના અંગત મદદનીશ જયરાજસિંહ ઝાલાની તાત્કાલિક અસરથી મૂળીમાં બદલી કરવામાં આવી છે. તો વધુમાં ક્લાર્ક મયુરસિંહ ગોહિલની ધાંગધ્રામાં બદલીથી સરકારી ક્ષેત્રમાં પણ ખળભળાટ મચી ગયો છે.
તો કર્મચારીઓ સામેની આ કાર્યવાહી બાદ તપાસમાં ઘણા બધા ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા છે. તો આ કાર્યવાહીથી કૌભાંડીઓમાં ગભરાટ ફેલાયો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અરવલ્લીનો એકત્રીસ ટકા હિસ્સો ખનન જોખમ હેઠળ છે. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારની અરવલ્લી પર્વતમાળાની નવી વ્યાખ્યા એટલે કે સો મીટર લિમિટની સામે એક સંશોધનમાં ચોંકાવનારો દાવો કરાયો છે. તો રિપોર્ટ્સ અનુસાર અરવલ્લીનો એકત્રીસ પોઈન્ટ આઠ ટકા હિસ્સો આ વ્યાખ્યા હેઠળ આવતા ત્યાં ખનનનું જોખમ વધશે, જે ભૂગર્ભ જળ સંગ્રહ પ્રક્રિયાને ઠપ કરી શકે છે. તો આ નીચી પહાડીઓ જળસ્તર જાળવવા માટે નિર્ણાયક છે. તો જો અહીં માઇનિંગ વધશે તો દિલ્હી, હરિયાણા અને રાજસ્થાનમાં પીવાના પાણીની અછત સર્જાશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો અમેરિકી કાર્યવાહી બાદ વિશ્વ બે ભાગમાં વહેંચાયું. જ્યાં દોસ્તો, નિકોલસ માદુરોની ધરપકડ બાદ વૈશ્વિક રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. તો રશિયા અને ચીને આને આંતરરાષ્ટ્રીય કાયદાઓનું ઉલ્લંઘન ગણાવીને આકરી નિંદા કરી છે, જ્યારે આર્જેન્ટિનાના અને કેનેડાએ અમેરિકાનું સમર્થન કર્યું છે. તો એલોન મસ્કે આને લોકશાહીની જીત પણ ગણાવી છે. તો ટ્રમ્પે વેનેઝુએલાના તેલ ભંડારોનો ઉપયોગ કરવાની પણ જાહેરાત કરી છે. તો બીજી તરફ યુરોપિયન યુનિયનના અને ઇટાલીએ પણ સંયમ રાખવાની અપીલ કરી છે.